ભરૂચમાં બેકાબુ ટેમ્પોએ ત્રણથી વધુ વ્યક્તિઓને અડફેટે લેતા દોડધામ મચી જવા પામી હતી. તો સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો. તો વિગતે વાત કરવામાં આવે તો ભરૂચના કતોપોર બજાર વિસ્તારમાં એક બેકાબુ ટેમ્પાએ ત્રણથી વધુ વાહનોને અડફેટે લેતા ભારે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ શહેરના કતોપોર બજારમાં એક ટેમ્પો બેકાબુ બન્યો હતો. ટેમ્પો બેકાબુ બનતા ત્રણથી વધુ વ્યક્તિઓ અડફેટમાં આવતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ટેમ્પોએ રાહદારીઓને અડફેટે લેતા મહિલાને ઈજાઓ પહોંચી હતી. તો ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. ટેમ્પા ચાલકથી બ્રેક ન લાગતા અકસ્માત સર્જાયો હોવાની માહિતી મળી હતી. સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી. Yakub Patel, Bharuch.
હતા.
હા,
એટલે કેવી રીતના થયું એક્સિડન્ટ તમને કંઈ?
એ અહીંયા ગાડી ઊભી જ હતી ને હજાર સ્પીડમાં આવી હતી ગાડી, ડાયરેક્ટ ડાયરેક્ટ જ ઠોકી પાડી.
આવું હા, ડાયરેક્ટ ઠોકી પાડી. એટલે એણે બ્રેક માર્યો ખરો કે બ્રેક?
હા, ઠોકી પાડી. બ્રેક માર્યા વગર તમે આગળ પાછળ જ ચાલતા હતા. હા, બ્રેક જ નહીં મારી એને.
એવું છે, બ્રેક મારી જ નહીં.
હા, બ્રેક જ નહીં મારી. બહુ સ્પીડમાં આવ્યો, હજાર સ્પીડમાં આવ્યો. ઓવરલોડ ગાડી છે પાછી. ઓવરલોડ ગાડી છે પાછી.